સુરતના પાંડેસરામાં બે દિવસ પહેલા થયેલી હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો હતો. પાંડેસરા પોલીસે બે જેટલા હત્યારા આરોપીને ઝડપી વધુ તપાસ શરૂ કરી હતી. સુરતના પાંડેસરામાં થયેલી હત્યાનો મામલો ચર્ચાસ્પદ બનવા પામ્યો હતો, જેથી પાંડેસરા પોલીસે બે આરોપીને ઝડપી પાડ્યા હતા અને બે દિવસ પહેલા થયેલી હત્યાનો ભેદ ઉકેલી લીધો હતો. પોલીસે આરોપી બિટ્ટુસિંહ અવધિયા અને ચંદન દુબેને ઝડપી તપાસ તેજ કરી હતી. આરોપીએ મૃતક ભગતસિંહ રાજપૂતની માત્ર પચાસ રૂપિયામાં પરત લેવા માટે હત્યા કરી હતી. મૃતક રાત્રિના સમય પર કામે જતો હતો ત્યાં રસ્તામાં રૂપિયા માંગતા બબાલ થઈ હતી. આ ઘટનામાં મૃતક સહિત તેના મિત્રને પણ ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. પાંડેસરા પોલીસે હત્યા બાબતે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. આ તપાસમાં જાણવા મુજબ પોલીસે બે હત્યારાને ઝડપી લીધા હતા અને વધુ તપાસ આદરી હતી.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તિરુપતિ સર્કલ પાસે સત્તર સપ્ટેમ્બરના સવારે સાડા બાર વાગે સાત દોસ્તો એક સાથે ભેગા થયા હતા ને આ લોકો આ સાતમાંથી એકના બર્થડે હતા, તો આ માટે પાર્ટી કરવા માટે એક હોટેલના રૂમ બાબતે આ લોકોની કંઈ માથાકૂટ થઈ હતી કે અમને તમે પચાસ રૂપિયા આપી છે તો પચાસ રૂપિયા પરત કરો. આ બાબતની લડાઈમાં આપસમાં એકને બીજાના મર્ડર કરી નાખ્યા અને બીજાને પણ ચોટ લાગી છે. તો આ બાબતની ગુના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરી છે. તો આમાં જે મરણ જનાર છે એમના નામ ભગત છે અને આ બીજાને જે જેમને ઈજા પહોંચી છે એમના નામ અનિલભાઈ રાજભર છે અને આ બંને આરોપી બિટ્ટુ સિંહ અવધિયા અને ચંદન દુબે, આ બંનેને અરેસ્ટ કરી લીધા છે.
કેટલા આરોપી વોન્ટેડ છે અને હત્યા શા માટે કરવામાં આવી?
ટોટલ બે જ આરોપી છે, બિટ્ટુ સિંહ અવધિયા અને ચંદનસિંહ દુબે, અને આ બંનેને અરેસ્ટ કરી લીધા છે. અને જેમ કે હું કહ્યું, આ લડાઈ બેસિકલી પચાસ રૂપિયા એક અનિલ રાજભરને બિટ્ટુને આપી હતી અને આ પૈસા પરત માંગતા આ બાબતની લડાઈ હતી. અને આ જે મરણ જનાર છે ભગતભાઈ, એક વાઇપરની લકડી ઉઠાઈને બિટ્ટુને મારતા હતા અને ત્યારે ચંદન દુબે અનિલભાઈને પકડીને રાખ્યા હતા. તો આ બિટ્ટુ ઉશ્કેરાઈને ચાકુ ભગતને મારી નાખ્યા, તેને ભગતની મોત થઈ ગઈ અને અનિલને પણ ઈજા પહોંચી.
આ ચાકુ ક્યાંથી લાવેલું?
ચાકુ એમની પાસે જ હતા.
મેમ, બર્થડે ક્યારે હતું, કોનું હતું અને કઈ રીતે આ સામાન્ય બાબતમાં વધારે બોલાચાલી થઈ અને બંને જણા શું કરે?
બિટ્ટુના બર્થડે હતા અને આજ સોળ સોળ નવ પચીસના રોજના બર્થડે હતા અને ઝઘડા બસ કે પાર્ટીમાં આ પચાસ રૂપિયા એમને આપી હતી અને પરત નહીં કરતા હતા, આ બાબતની જ નાની લડાઈમાં આ કૃત્ય થઈ ગયું.